કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે, ખરેખર શું બનવું છે? વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમે અત્યાર સુધીની મારી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તેને જો તમે જોવા માંગતા હોવ તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આ ચેનલ ઉપર જઈને આ બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને એક જે પોઝિટિવિટીની ચેન મેં જે શરૂ કરી છે તેને આગળ વધારવા માંગતા હોવ તો તમે આ બધા જ વિડીયોઝ તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં અને ઓફિસ ગ્રુપમાં વગેરે જગ્યાએ આ બધા વીડિયો શેર અને ફોરવર્ડ કરીને આ એક પોઝિટિવિટીની ચેન શરૂ થઈ છે તેને આગળ વધારી શકો છો. આટલી મદદ તમે મારી કરી શકો છો. કરશો ને? સારું, આજની વાર્તા શરૂ કરીએ. ખરેખર શું બનવું છે? આ વાર્તા છે એક શાળાની. એ શાળામાં એક સાહેબ પોતાના ક્લાસના વિદ્યાર્થીઓને ઇતિહાસ ભણાવી રહ્યા હતા. તેમનો પીરિયડ પતી ગયો અને પછી સ્કૂલ છૂટવાનો સમય હતો. એટલે જેવો પીરિયડ પત્યો કે તરત જ એક વિદ્યાર્થી તે શિક્ષક પાસે આવ્યો અને તેમને કહ્યું કે સર, મારે તમને એક વાત પૂછવી છે જે મારી અંગત છે અને મારા માટે ખૂબ અગત્યની છે. પેલા શિક્ષકે કહ્યું કે વાંધો નહીં, બોલ, તારે શું પૂછવું છે? તો તે વિદ્યાર્થીએ કહ્યું કે આ જે સવાલ છે તે મારી કારકિર્દીનો છે, મારા કેરિયરનો છે. હું જો દિલ ખોલીને વાત કરું ને તો વાત એવી છે સર કે મારા માતા પિતા ઈચ્છે છે કે હું ડૉક્ટર બનું, મારા મામા પક્ષના લોકો ઈચ્છે છે કે હું એન્જિનિયર બનું, મારી પોતાની ઈચ્છા છે કે હું સારો સંગીતકાર બનું. મારી પાસે પણ ત્રણ ચોઈસ છે, સંગીતકાર બનું, બિઝનેસમેન બનું કે ક્રિકેટર બનું. હવે એક તો પેલી બે ચોઈસ છે જે મારી નથી, મારા માતા પિતાની છે અને મારા મામા લોકોની છે, તો તેને તો હું પડતી મૂકું છું. છતાં પણ મારી પાસે હજુ ત્રણ પસંદગી છે જે મારે કરવી છે, કે જેમાં એક મારે બિઝનેસમેન બનવું છે, સંગીતકાર બનવું છે અને ક્રિકેટર બનવું છે. હવે તમે મને કહો કે મારે શું કરવું જોઈએ? પેલા શિક્ષક વિદ્યાર્થી સમૂહ જોઈને હસ્યા અને કહ્યું કે બસ આટલી જ વાત છે? પેલા વિદ્યાર્થી કહ્યું, હા સર, આટલી જ છે. તમને આવડી મોટી વાત આટલી જ લાગે છે?
પછી શિક્ષકે કહ્યું કે તને પણ વાત આટલી જ લાગશે, આપણે તારા કેરિયર વિશે, કારકિર્દી વિશે વાત કરીએ તે પહેલાં આપણે એક વાર્તા છે, એક વાત છે તે સાંભળીએ, આપણે તેની ઉપર વિચારીએ. તો વિદ્યાર્થીએ કહ્યું, હા સારું સર કહો. સરે કહ્યું કે એક જંગલ હતું. એક જંગલમાં તે જંગલનો રાજા સિંહ ખૂબ ભૂખ્યો થયો હતો. તેને શિકાર કરવા નીકળવું હતું. શિકાર કરવા નીકળ્યો તો તેણે જોયું કે તેની સામેની સાઈડ જમણી અને બાજી ડાબી બાજુ બે મોટા પ્રાણીઓ છે, જેને તે પાછળ પડીને પકડી શકે છે અને તેમનો શિકાર કરી શકે છે. એક બાજુ જંગલી ગાય હતી અને એક બાજુ જંગલી ભેંસ હતી. હવે સિંહને એમ થયું કે ભૂખ તો બહુ લાગી છે, પકડું કોને, શિકાર કોનો કરું, ભેંસનો કરું કે ગાયનો કરું? તેમને એમ થયું, સિંહને એમ થયું ચલો હું બંનેનો કરું. બંનેને કરું એવું વિચારવામાં તેણે પાછું એવું વિચાર્યું કે પહેલાં ભેંસનો કરું કે પહેલાં ગાયનો કરું. પછી એની શક્યતાઓ ચકાસી કે ગાયનો શિકાર કરીશું એના કરતાં ભેંસનો શિકાર કરવો સરળ પડશે, કારણ કે તે ગાય કરતાં ઓછી ઝડપે ભાગી શકે છે, એટલે મારી એનર્જી ઓછી વ્યસ્ત થશે અને ગાયને પકડવા જઈશ તો મારી એનર્જી, મારી ઉર્જા વધારે વપરાશે. આમ તે વિચારતો રહ્યો. પાંચેક મિનિટ વિચાર્યું અને પછી સામું જોયું તો ના ત્યાં આગળ ગાય હતી કે ના ત્યાં આગળ ભેંસ હતી અને સિંહ ભૂખ્યો રહી ગયો. આ થઈ જંગલના સિંહની વાત. તને હજુ બીજી એક વાત કહું. શિક્ષકે વિદ્યાર્થીને કહ્યું, એક ખેડૂત તેના ખેતરમાં કૂવો ખોદવો છે તેવું તેણે નક્કી કર્યું. તેના માટે તેણે પહેલા દિવસે એક જગ્યા નક્કી કરી જેમાં તેણે પાંચ ફૂટ ઊંડો ખાડો ખોદ્યો. થાક્યો, રાત પડી એટલે ઘરે જઈને ઊંઘી ગયો. પછી બીજા દિવસે આવ્યો, જ્યાં તેણે ખાડો ખોદ્યો હતો તેનાથી વીસ ફૂટ આગળ તેના જ ખેતરમાં એણે બીજો ખાડો ખોદ્યો. એ દિવસ પત્યો, ફરીથી ઘરે જઈને ઊંઘી ગયો, રાત પડી. ત્રીજે દિવસે જાગ્યો. ત્રીજે દિવસે એણે તેણે જે ખાડો ખોદ્યો ત્યાંથી બીજા વીસ ફૂટ બીજો એક ખાડો ખોદ્યો, વીસ ફૂટ દૂર. આમ કરતાં કરતાં તેણે તેના આખા ખેતરમાં ઓછામાં ઓછા પચીસ જેટલા ખાડા ખોદી નાખ્યા. અને હવે તે વિચારતો હતો કે આનો કૂવો કેવી રીતે બનાવવું.
હવે સીધી ભાષામાં વાત કરીએ તો આ જે ખેડૂતની જે કલ્પના શક્તિ હતી, ખેડૂતની જે વિચાર શક્તિ હતી તે બહુ ઓછી હતી. જો તેણે એક જ જગ્યાએ સળંગ પચીસ દિવસ સુધી ખાડો ખોદે રાખ્યો હોત તો ચોક્કસ જ તેને નીચેથી પાણી મળ્યું હોત ને ત્યાં તે ખાડો ખોદીને વધારે કરીને કૂવો બનાવી શક્યો હોત. પણ તેણે તેના જ ખેતરમાં અલગ અલગ જગ્યાએ ખાડા ખોદ્યા, જેના હિસાબે તેને પાતાળમાંથી પાણી મળ્યું નહીં અને તેનો કૂવો બન્યો નહીં. હવે પેલા શિક્ષકે વિદ્યાર્થીને કહ્યું કે આ બંને બાબતોને તું સાંકળીને જો. પેલા વિદ્યાર્થીએ બંને બાબતોને સાંકળી, સિંહની અને ખેડૂતની, અને શિક્ષકને કહ્યું કે સિંહે તેની પાસે જે પસંદગીઓ હતી, તેની પાસે જે ચોઇસીસ હતી તે નક્કી કરવામાં તેણે બહુ જ ટાઈમ લીધો અને પહેલાં તો એણે બંને પ્રાણીઓનો શિકાર કરવાનું નક્કી કર્યું. એમાં ને એમાં વિચારવા વિચારવામાં ગાય પણ જતી રહી અને ભેંસ પણ જતી રહી. એવી જ રીતે બીજા કિસ્સામાં કે જેમાં ખેડૂતે કૂવો ખોદવાનું નક્કી તો કર્યું, કૂવો બનાવવાનું ચાલુ તો કર્યું, પણ તેણે એક જ જગ્યાએ કામ કરવાની જગ્યાએ તેણે અલગ અલગ જમીનમાં અલગ અલગ જગ્યાએ ખાડા ખોદ્યા કે જેથી તેને તેનું પરિણામ મળ્યું નહીં અને ખેતરમાં ખાલી ખાડા જ રહી ગયા, કૂવો બન્યો નહીં. આવું વિદ્યાર્થીએ શિક્ષકને કહ્યું. શિક્ષકે કહ્યું કે તું બરોબર સમજ્યો છે, હવે હું તને તારા કેરિયર વિશે, કારકિર્દી વિશે સમજાવું. વાત એવી છે કે તારે પોતાને શું બનવું છે તે તારે જાતે નક્કી કરવું પડશે. તે કીધું કે તારે બિઝનેસમેન બનવું છે, સંગીતકાર બનવું છે અને ક્રિકેટર પણ બનવું છે. હવે આ ત્રણમાંથી તારે એવી વસ્તુ પસંદ કરવાની કે છે જેમાં તને વધારે પડતો ઇન્ટરેસ્ટ હોય, જેમાં જે તને કરવું વધારે પડતું ગમતું હોય, તેવી વસ્તુ હોય કે જો કોઈ તને રાતના બે વાગે પણ ઉઠાડીને કહે ને તો તું તે કરવા માટે તૈયાર હોય, તને જરાય ઊંઘ ના આવતી હોય, તને જરાય થાક ના લાગતો હોય એ વસ્તુને સાંભળીને. તો આવી જો તારી કોઈ પસંદગી હોય તો તારે તે વસ્તુની પસંદગી કરવી જોઈએ અને તેને પસંદ કરીને તેને તારી કારકિર્દી બનાવવી જોઈએ, ના કે બધી વસ્તુમાં ધ્યાન આપવું જોઈએ. જેટલું જરૂર છે તેટલા વિષયો તારે ભણવા જરૂરી છે, પરંતુ તને જે વિષયમાં, તને જે ફિલ્ડમાં વધારે ઇન્ટરેસ્ટ છે તેની ઉપર વધારે કામ કર, વધારે મહેનત કર. પેલા ખેડૂતની જેમ એક જ જગ્યાએ એક જ લક્ષ્ય રાખીને ખાડો ખોદ તો તને તારો કૂવો ચોક્કસ જ મળશે, તું ચોક્કસ જ કૂવો બનાવી શકીશ. નહીં તો પેલા સિંહની જેમ વિચારતો જ રહીશ કે ક્રિકેટર બનવું, મ્યુઝિશિયન બનવું, બિઝનેસમેન બનવું, અને આમ કરતાં કરતાં તારા સમય અને તારા પૈસાનો વ્યય થતો રહેશે અને તું ક્યાંય પણ નહીં પહોંચી શકે અને આમ જ તું તારું જિંદગી ખરાબ કરી નાખીશ. માટે તું કોઈ એક જગ્યા ઉપર લક્ષ્ય બનાય, એક જગ્યા ઉપર તારું મન એકાગ્ર કર અને પછી જ નિર્ણય લે કે તારે શું કરવું છે. આટલું પેલા શિક્ષકે પેલા વિદ્યાર્થીને સમજાવ્યું અને પેલો વિદ્યાર્થી સમજી ગયો અને તેણે કહ્યું કે સર, હવે હું એ જ પ્રમાણે વિચારીશ ને એ જ પ્રમાણે મારું જીવન બનાવીશ. જે વાર્તા છે ખરેખર શું બનવું છે તે અહીંયા પૂરી. મારા મિત્રો, આપણે જે સાંભળ્યું, સિંહની વાત સાંભળી, ખેડૂતનો કૂવો આપણે સાંભળ્યો, તો આ બધી વાત આપણા જીવનમાં પણ આપણને લાગુ પડે છે. આપણે પણ આપણા જીવનમાં ઘણી વખત અલગ અલગ જગ્યાએ ભાગવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ અને ક્યાંય પહોંચી શકતા નથી અને છેલ્લે હતાશ થઈ જઈએ છીએ અને પોતાને જ ગાળો આપીએ છીએ, પોતાને જ કોશીએ છીએ. માટે જો આપણે આપણા જીવનમાં સફળ થવું હોય, સંતોષપૂર્વક આગળ વધવું હોય, તો સૌથી પહેલાં તો આપણે આપણું એક લક્ષ્ય બનાવવું પડશે. લક્ષ્ય ઉપર આપણે એક ધારું કામ કરવાનું છે. તો લક્ષ્યને ધ્યાનમાં રાખીને એકાગ્ર થવાનું છે. એકાગ્ર થઈને એક જ દિશામાં કામ કરવાનું છે, એક જ જગ્યાએ ફોકસ કરવાનું છે. જો આપણે આટલું કરીશું તો આપણે ચોક્કસ જ આપણે આપણી ધારેલા લક્ષ્યને પ્રાપ્ત કરી શકીશું, તે પણ સંતોષપૂર્વક. કારણ કે લક્ષ્ય પ્રાપ્ત કરવું તે જરૂરી છે, પણ તેનાથી વધારે, એનાથી પણ વધારે જરૂરી છે કે લક્ષ્યને સંતોષપૂર્વક પ્રાપ્ત કરવું. માટે આપણે આપણા જીવનમાં ખરેખર આપણે શું બનવું છે તેની પસંદગી કરવી પડશે અને પછી તેની ઉપર કામ કરવું પડશે. તેની ઉપર જો આપણે કામ કરીશું તો આપણે આપણા લક્ષ્ય સુધી સો ટકા પહોંચી શકીશું અને તે પણ સંતોષપૂર્વક પહોંચી શકીશું. જે વાર્તા ખરેખર શું બનવું છે તે આપણને શીખવી જાય છે, બરાબર ને? મારા મિત્રો, હવે આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે હીરાથી પણ કિંમતી. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે હીરાથી પણ કિંમતી. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો. અને હા, આજે રથયાત્રા છે, તો રથયાત્રાની અષાઢ સુદ બીજ પર્વની આપ સર્વને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. હંમેશા ખુશ રહો, સ્વસ્થ રહો અને આગળ વધતા રહો. આવજો.